રાજ્યમાં ચોમાસાની જમાવટને કારણે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદની ઋતુમાં Aravalliની ગિરિમાળાઓની સુંદરતા જોવાલાયક હોય છે અને તેમાં પણ 250 ફૂટ ઊંચેથી પડતા સુનસર ધોધનો નયનરમ્ય નજારો માણવા દૂર દૂરથી પ્રવાસીઓ અહીં પહોંચે છે.
ગુજરાતભરમાં ચોમાસું બરાબર જામ્યું છે. વરસાદ પડતા રાજ્યના અનેક સ્થળોએ કુદરત જાણે સોળે કળાએ ખીલી ઉઠે છે. આવું જ એક રમણીય સ્થળ છે ઉત્તર ગુજરાતનો સુનસર ધોધ. ચોમાસામાં સુનસર ધોધ જાણે ગુજરાતનું મિની કાશ્મીર બની જાય છે. Aravalliની ગિરિમાળાઓમાં 250 ફૂટ ઊંચેથી પડતા ધોધનો નયનરમ્ય નજારો માણવા જેવો હોય છે. સુનસર ધોધ ઉત્તર ગુજરાતના Aravalli જિલ્લામાં આવેલો ખૂબ જાણીતો ધોધ છે. કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુનસર ગામ મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે. આ ગામના પર્વત પરથી વહેતો સુંદર મજાનો ધોધ કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે. છેલ્લા 4 દિવસમાં ભિલોડા તાલુકામાં ભારે વરસાદ વરસી ચૂક્યો છે, જેથી ગામમાં આવેલો આ પ્રસિદ્ધ ધોધ સિઝનમાં પહેલીવાર જીવંત બન્યો છે. સુનસર ધોધ ભિલોડાથી 12 કિલોમીટર દૂર પશ્ચિમે આવેલો છે. ગામમાં ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. ધોધનો આહલાદક નજારો માણવા ભિલોડાથી એસટી બસ અથવા ખાનગી વાહનથી પણ પહોંચી શકાય છે. વાયા હિંમતનગર થઈ પણ સુનસર ધોધ જઈ શકાય છે. ચોમાસામાં કુદરતના ખોળે વસેલા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. આ સ્થળે શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા જેવો હોય છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસામાં 4 મહિના સુધી આ ધોધ જીવંત રહે છે. પર્વતની શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. તેનાથી મનને પ્રફુલ્લિત કરે તેવો નજારો જોવા મળે છે. આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે. શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવિત ધારણ કરે છે. આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે. આમ આ સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે પણ મહત્વનું છે. આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા અને ધોધના સ્નાન કરવા Aravalli, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતમાંથી સહેલાણીઓ ઉમટી પડે છે. તેઓ કુદરતી વાતાવરણમાં ધોધનો ભરપૂર આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ સુનસર ધોધ ધાર્મિક અને પ્રવાસન એમ બંને રીતે મહત્વનો બની રહે છે. Bureau report.